હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે એક વિપ્રો કંપની છે, ઓકે, જે પ્રખ્યાત IT company છે, ઓકે, બધાને ખ્યાલ હશે તે, ઓકે. તો Wipro Recruitment 2024, તો કે વિપ્રો કંપની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા Sidhi Bharti થવા જઈ રહી છે, એટલે કોઈ પણ જાતની આની અંદર એક્ઝામ છે નહીં મિત્રો. અને લાયકાતની વાત કરીએ તો માત્ર અને માત્ર 10 પાસ કરેલું હોય અથવા તો 12 પાસ કરેલું હોય અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ આની અંદર ચાલશે. અને પગારની વાત કરીએ તો 28,000 તમારો પગાર રહેશે, ઓકે. તો વિપ્રો જેવી મોટી પ્રખ્યાત કંપની IT સેક્ટરની, ઓકે, જેની અંદર તમે કોઈ પણ જાતની એક્ઝામ નથી દેવાની, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન રહેશે. અને મહત્ત્વની વાત એ છે કે લાયકાત માત્ર ને માત્ર 10 પાસ હોય, 12 પાસ હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો અને પગારની તો વાત જ ન થાય મિત્રો, ઓકે. તો આ ભરતીની માહિતી તમે ચૂકતા નહીં, ફોર્મ અવશ્ય ભરી દેજો, ખૂબ જ સારી એવી ભરતી છે. તો વિડીયો સંપૂર્ણ જોજો, જેથી કરીને તમને કોઈ પણ માહિતી સ્કીપ ના થઈ જાય. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોડાઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો શરૂઆત કરીએ વિપ્રો કંપનીની રિક્રુટમેન્ટ 2024ની. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થા જોઈએ મિત્રો. તો ભરતી સંસ્થા જોતા પહેલાં એક વાત જણાવી દઉં કે ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, ઓકે. એટલે ઇન્ડિયામાં કોઈ પણ જાતના ફોર્મ તમે ભરી શકો છો, ઇન્ડિયાની આ વેકન્સી છે, ઓકે. ઇન્ડિયામાં કોઈ પણ સ્થાને તમારું જોબ લોકેશન રહેશે, ઓકે. તો ભરતી સંસ્થા જોઈએ, વિપ્રો કંપની જે પ્રખ્યાત IT company છે, ઓકે. પોસ્ટનું નામ તમારે માત્ર ને માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જોબ રહેશે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોબ તમારે રહેશે આની અંદર. ત્યારબાદ ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ રહેશે, જે ઓફિશિયલ નોટિફિકેશનમાં રહેશે. આ ઓફિશિયલ નોટિફિકેશન હું વોટ્સઅપ ગ્રુપમાં મૂકવાનો છું, જો તમે ના હોય તો જોડાઈ જજો, ઓકે. અથવા તો તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો, જેથી હું તમને લિંક સેન્ડ કરી દઈશ મિત્રો, ઓકે. ત્યારબાદ પગારની વાત કરીએ તો કે 28,000 તમારો આની અંદર પગાર રહેશે મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારો આની અંદર શું કહેવાય સિલેક્શન થવાનું છે, એટલે કોઈપણ જાતની એક્ઝામ છે નહીં, આપણે અગાઉ વાત કરી એમ, ઓકે મિત્રો. ત્યારબાદ વિડીયોમાં હવે આગળ વધીએ આપણે. તો હવે આપણે લાયકાત જોઈ લઈએ. તો કે લાયકાતની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ અથવા તો આઈટીઆઈ પાસ કરેલું હોય અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય, કોઈ પણ આમાંથી કરેલું હોય તો તમે આના માટે એલિજિબલ છો, તમે ફોર્મ ભરી શકો છો અને ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો મિત્રો, ઓકે. તો વય મર્યાદાની વાત કરીએ તો કે આમાં વય મર્યાદા આપેલી નથી, મિનિમમ આપેલી છે, એટલે કે 18 વર્ષ આપેલી છે. ત્યાંથી તમે કોઈ પણ જાતની ઉંમર હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો, તમે એલિજિબલ છો, ઓકે. અને મહત્ત્વની વાત એ પણ છે, અરજી ફીની વાત કરીએ તો કે નીલ, એટલે કોઈ પણ જાતની ફી ભરવાની નથી. તમે ઓપનમાં આવતા હોય, જનરલ ઓબીસીમાં આવતા હોય કે એસટી એસટીમાં કોઈ પણ જાતની કોઈ પણ ફી ભરવાની રહેતી નથી, ઓકે. એટલે કોઈ પણ જાતની આની અંદર ફી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કે નો એક્ઝામ, એટલે કોઈ પણ જાતની એક્ઝામ નથી, ડાયરેક્ટ સિલેક્શન થશે તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા, ઓકે. તો આની અંદર કોણ એપ્લાય કરી શકે છે, ઓકે. તો કે ઓલ ઓવર ઇન્ડિયાની આ ભરતી છે, અગાઉ વાત કરીએ એમ તો કે ઓલ ઇન્ડિયાના કોઈ પણ મેલ અને ફિમેલ એપ્લાય કરી શકે છે, ઓકે.
ઇન્ડિયાની અંદર આ વેકન્સી છે મિત્રો. તો આની અંદર તમને ઓફિશિયલ નોટિફિકેશન જોઈતી હોય તો ગ્રુપમાં છે, ઓકે, અહીંયાથી પણ તમે લઈ શકો છો. ઓકે, અથવા તો કમેન્ટમાં જણાવજો, ત્યાં પણ હું તમને મોકલી આપીશ, કારણ કે અત્યારે તમને મોકલીશ તો વિડીયો લાંબો થઈ જશે અને મજા નહીં આવે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર આવી અપડેટ લાવતા રહીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય માતાજી. ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો.